ઝઘડીયા તાલુકામાંથી પસાર થતો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો માર્ગ ધૂળિયો બન્યો. ઝઘડીયા તાલુકામાંથી પસાર થતો SOU માર્ગ ધૂળિયો બનતા વાહન ચાલકો પારાવાર હાલાકીમાં મુકાયા છે. આ માર્ગ પરથી રોજના હજારો વાહનો પસાર થતા હોય છે. સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે આ માર્ગ વાહન ચાલકો તેમજ પ્રવાસીઓ માટે ખૂબ ઉપયોગી છે. માર્ગ પર ધૂળ ઉડતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા સત્વરે માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવે એવી વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. Yakub Patel, Bharuch.
મારું નામ ધર્મેન્દ્ર ચૌહાણ, રાજપારડીના રહેવાસી. આજે ઘણા સમયથી વરસાદની સિઝન ચાલુ થતાં રસ્તાની હાલત એટલી ખરાબ અને એટલી વિપરીત અસરો છે, જેમાં કાદવ કિચડથી રાહત મળતા અત્યારે ધૂળથી ભરેલા રસ્તાઓ છે, જેમાં ગાડીની હાલત તમે જોઈ શકો છો. માણસે કેવી રીતે જીવવું એ જ આજે પ્રશ્નાર્થ થઈ ગયો છે. ગંભીર સમસ્યાઓ આ ઊભી થઈ રહી છે. સ્વાસ્થ્ય માટે બી હાનિકારક છે. રસ્તાઓ કેવી રીતે છે, સરકાર આની પાછળ કંઈક કારણ કંઈક કરે તો સારું છે. બાકી આ રાજપારડીમાં જીવવું સૌથી કપરું સ્થિતિમાં છે અત્યારે.